મિત્રો, દેવ દિવાળીના દિવસે તમારે કયો કરવો ઉપાય? એવું કહેવાય છે કે દેવ દિવાળીના દિવસે દેવોની દિવાળી ક્યારે થઈ? કેમ કે એક સાથે ત્રણ રાક્ષસોને shivji એક બાણમાં વધ કર્યો હતો. તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્રુમાલી નામના અસુરનો જ્યારે shivji એક બાણથી સંહાર કર્યો ત્યારે દેવોમાં આનંદ અને હર્ષ પ્રાપ્ત થયો, જેથી દેવોએ ઉત્સવ મનાવ્યો, જેને દેવ દિવાળી કહેવામાં આવે છે. દેવ દિવાળીના દિવસે જે કોઈ વ્યક્તિ shivji ના મંદિરમાં જઈ માટીના કોડિયાની અંદર 27 દીવા કરી અને shivji ના શિવલિંગને ફરતા એ જો એ પ્રજ્વલિત કરે છે, અને એવું કહેવાય છે કે જ્યારે એ પ્રજ્વલિત કરે છે ત્યારે એના દર્શન કરે છે, તો તે જીવને બીજી વાર ક્યારેય 84 લાખ યોનિના ફેરામાં એ જીવને આવવું પડતું નથી. અને સાથે સાથે એવું કહ્યું છે કે એના સિવાય પણ કીટા પતંગા, કીડી મકોડા અથવા કોઈ પણ જીવજંતુ એ દીવાને જોવે છે તો એ જીવોને પણ આ યોનિમાંથી મુક્તિ મળે અને એમને પણ શિવલોકની પ્રાપ્તિ થાય છે. આટલું મહત્વ દેવ દિવાળીના દિવસે સપ્તવિંશતિ એટલે કે 27 દીવાનું વિશેષ મહત્વ છે. દર્શક મિત્રો, ખાસ કરીને jay bhagvan praful pandya નામની અમારી યુટ્યુબ ચેનલ જે છે એની ઉપર આવા ધાર્મિક ઘણા બધા વીડિયો અમે અપલોડ કરેલા છે. તમે એ વિડીયોને યુટ્યુબમાં સર્ચ કરી અને વિસ્તારથી બધી માહિતી પ્રાપ્ત કરી શકો છો. jay bhagvan.